નમસ્કાર. જીસીઈઆરટી ગાંધીનગર અને બોટાદ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દ્વારા આયોજિત આ અગિયારમા ઇનોવેશનલ એજ્યુકેશન ફેરમાં હું બાવળિયા મુકેશ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં શ્રેષ્ઠ શાળા તરીકે પારિતોષિક મેળવનાર શ્રી સરકારી માધ્યમિક શાળા કાનિયાડ વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ ઇનોવેશન ફેરમાં મારા નવતર પ્રયોગનું શીર્ષક છે ભાર વગર ભાષા ભણીએ. આ શીર્ષક અંતર્ગત મારી સમસ્યા એ હતી કે ધોરણ નવથી બારના જે બાળકો છે એમને લખવામાં બહુ ભૂલો થતી, એમના અક્ષર પણ ખરાબ હતા અને રજૂઆત કરવાની રીત યોગ્ય નહોતી. એટલે શિક્ષક અને વિદ્યાર્થીઓના ખૂબ પ્રયત્ન છતાં સારું પરિણામ મળી શકતું નહોતું. પછી મેં વિચાર્યું કે આના માટે આપણે કંઈક કરવું જોઈએ. તો ધોરણ નવથી જ જે વિદ્યાર્થીઓને લખતા વાંચતા ઓછું આવડતું હોય એવા બાળકોને મેં અલગ તારવ્યા. પછી એવા બાળકોને મેં શરૂઆતમાં ચાલો વ્યાકરણની શરૂઆત કરીએ એના માટે સ્વર વ્યંજનથી શરૂ કરી, પછી ધ્વનિ શ્રેણી છે, સંજ્ઞાઓ છે, વિશેષણ છે, શબ્દ ભંડોળ ધીમે ધીમે વધારતા ગયા. એમને જોડણીના નિયમો શીખવા અને પછી આ બધાની શોર્ટકટ રીત શીખવીને એ બાળકોને વ્યાકરણ પ્રત્યેનો જે ડર હતો એ આપણે દૂર કર્યો. આ ડર દૂર થયા પછી ભાષા મંડળની જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા એને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ રસ લેતા થયા, જેથી કરીને એ લખતા શીખે, વાંચતા શીખે. સાથે સાથે આ પ્રવૃત્તિઓની અંતર્ગત બાળકોમાં શબ્દ ભંડોળ વધે એના માટે ચાલો આપણે શબ્દ ભંડોળ વધારીએ જેવી ગેમ રમાડી. બોલતા શીખે એના માટે મારે પણ બોલવું છે એવો એક નવો અભિગમ લાવી અને બાળકોને બોલતા શીખ્યા. અને પછી એમને લખવામાં જે ભૂલો પડતી હતી એ ભૂલોમાંથી મેં આ બધી કાળજીઓ શોધી અને એમને લખાવી, સમજાવી, પછી એના ઉપાયો પણ બતાવ્યા કે તમારે કેવી કેવી ભૂલો થાય તો એના માટે આપણે શું ઉપાય કરવા જોઈએ. આ કરવાથી પરિણામ એ મળ્યું કે એમને પત્ર લેખન, સુલેખન કે અહેવાલ લેખન કે નિબંધ લેખન, આ બધું જ અને પેપરની અંદર યોગ્ય રજૂઆત કરતા આવડ્યું. એનું પરિણામ આપણને એ મળ્યું છે કે વિદ્યાર્થીઓમાં આટલી અધ્યયન નિષ્પત્તિઓ સિદ્ધ થઈ, જે આપણા શિક્ષણમાં ખૂબ જ જરૂરી છે. સાથે સાથે ધોરણ દસ અને બારના પરિણામમાં જે ફેરફાર આપણે લાવવો હતો, જે પરિવર્તન લાવવું હતું, એ પણ લાવી શકીએ. વર્ષ બે હજાર બાવીસથી લઈને બે હજાર પચીસ સુધીમાં આપ જોઈ શકો છો અહીંયા કે પહેલા ગુજરાતી વિષયનું પરિણામ એકાણું ટકા હતું, જે અત્યારે અઠ્ઠાણું ટકા સુધી પહોંચ્યું છે. શાળાનું પરિણામ પણ સુડતાલીસ ટકા હતું, જે અત્યારે નેવું ટકા સુધી પહોંચી ગયું છે. ધોરણ બારની અંદર પણ ગુજરાતી વિષયનું દર વર્ષે સો ટકા પરિણામ આવવા માંડ્યું છે અને એમાં પણ ગુજરાતીમાં ખૂબ સારું પરિણામ મળ્યું છે. સાથે સાથે બાળકો રોજ આ વ્યાકરણ લેખન એમની નજર સમક્ષ રાખે એના માટે આપણે વ્યાકરણ લેખનની જુદી જુદી પ્રવૃત્તિઓ કરાવીએ છીએ. સુવિચારો, ચાર્ટ, બેનર, આ બધું આપણે વર્ગની અંદર નોટિસ બોર્ડની અંદર લગાવીએ છીએ. એના પરિણામ સ્વરૂપે આપણને વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં શ્રેષ્ઠ શાળા તરીકે અમારી શાળા પસંદ થઈ છે, એ પણ અમારા માટે એક ગર્વની વાત છે. અને સાથે સાથે અમારી શાળાનું પરિણામ છે એ પણ તમે જોઈ શકશો. આ બધી જ પ્રવૃત્તિના અહેવાલ છે એ પણ જોઈ શકશો. સાથે સાથે જે કંઈ વ્યાકરણ લેખન આપણે શીખવીએ છીએ એની એક શોર્ટકટ બુક પણ આપણે શાળા દ્વારા બનાવી છે, જે વિદ્યાર્થીઓને ઝેરોક્સ રૂપે આપી અને એમને એમને રિવિઝન કરાવવામાં ખૂબ ઉપયોગી થાય છે. આના દ્વારા અમે ખૂબ સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે. આભાર, ધન્યવાદ.